લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તથા ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીઓ સંદર્ભે રાજ્યમાં છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર આવતીકાલે સવારે આઠ વાગે મતગણતરી કરવામાં આવશે આ અંગે મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી શ્રીમતી પી ભારતીએ માહિતી આપી હતી સૌને નમસ્કાર લોકસભા સામાન્ય ચૂંટણી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર અને ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે રાજ્યમાં કુલ ટ્વેન્ટી સિક્સ કાઉન્ટિંગ સેન્ટર્સ પર આવતીકાલે સવારે આઠ વાગે મતગણતરી શરૂ કરવામાં આવશે આમાં આનંદ પીસીમાં બે કાઉન્ટિંગ સેન્ટર્સ છે એટલે ટ્વન્ટી સિક્સ કાઉન્ટિંગ સેન્ટર્સ થાય છે આ ટ્વેન્ટી સિક્સ કાઉન્ટિંગ સેન્ટર્સ ખાતે તમામ આવશ્યક તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે તમામ કાઉન્ટિંગ પ્રોસેસ માટે ટોટલ ફિફ્ટી સિક્સ કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ થર્ટી રિટર્નિંગ ઓફિસર્સ અને વન સેવન્ટી ફાઈવ મતદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે આ ઉપરાંત પોસ્ટલ બેલેટ અને ઇટી માટે ટોટલ સિક્સ હંડ્રેડ એન્ડ ફિફ્ટીન એડિશનલ રિટર્નિંગ ઓફિસર્સનું પણ જવાબદારી આવતીકાલ માટે સોંપવામાં આવી છે અને આ ફિફ્ટી સિક્સ તમામ ઓબ્ઝર્વર્સ પોતાના ફરજ પર ઓલરેડી હાજર થઈ ચૂકે છે અને આપણા આપણા પીસીના ડિસ્ટ્રિક્ટમાં ઉપસ્થિત છે મતગણતરીના સ્ટાફનું વાત કરે તો સ્ટાફ રેન્ડમાઇઝેશન કરતા હોય છે ત્રણ તબક્કામાં કરતા કરે છે આમાં ફર્સ્ટ અને સેકન્ડ રેન્ડમાઇઝેશન કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે ત્યારે લાસ્ટ અને થર્ડ રેન્ડમાઇઝેશન આવતીકાલે સવારે પાંચ વાગે ઓબ્ઝર્વર્સની હાજરીમાં કરવામાં આવશે મતગણતરી કેન્દ્રો પર ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્યતા પ્રાપ્ત અધિકારીશ્રીઓ નિરીક્ષકશ્રીઓ ફરજ પરના કર્મચારી અધિકારીઓ અધિકારીશ્રીઓ અને ઉમેદવારો અને તેમના ચૂંટણી એજન્ટ તથા કાઉન્ટિંગ એજન્ટ્સ માત્ર એ લોકો માત્ર પ્રવેશ કરી શકશે આ ઉપરાંત ઈસીએ દ્વારા જેમને અધિકાર પત્રો આપવામાં આવ્યું છે એ મીડિયા કર્મચારીઓનો પ્રવેશ કરી શકશે અને આવતીકાલે સવારે આરઓ કે અથવા એઆરઓ ઉમેદવાર અથવા તેના અધિકૃત પ્રતિનિધિઓ તથા ઈસીએ દ્વારા નિમણૂક યે ઓબઝર્વર્સની હાજરીમાં રૂમ ખોલવામાં આવશે ત્યારબાદ ઈવીએમ તથા પોસ્ટલ બેલેટ બહાર કાઢી કાઉન્ટીંગ હોલમાં લાવી ગણતરી શરૂ કરાશે તમામ કાઉન્ટિંગ સેન્ટર્સ પર ત્રિસ્તરીય મતલબ લેયર સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે મતગણતરી કેન્દ્રના કેમ્પસ બહાર સ્થાનિક પોલીસ મતગણતરીના લોકેશન પર એસઆરપીએફ અને મતગણતરી કેન્દ્રના દરવાજા અને સ્ટ્રોંગ રૂમના બહાર ગેટ પર સીએપીએફ નો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું છે ફરજ પરના અધિકારીઓ ઉમેદવાર ઉમેદવારના ચૂંટણી એજન્ટ અને કાઉન્ટિંગ એજન્ટ સિવાય અન્ય કોઈ પણ વ્યક્તિઓના સંકુલમાં પ્રવેશ કરવામાં આવશે નહીં કમિશનના ઓબ્ઝર્વર સિવાય મતગણતરી કેન્દ્રમાં મોબાઈલ લેપટોપ ટેબ્લેટ જેવા કોઈમાં ઊભા કરવામાં આવેલ મીડિયા સેન્ટર અને પબ્લિક કમ્યુનિકેશન રૂમ સિવાય મતગણતરી કેન્દ્રમાં મત કાઉન્ટિંગ સેન્ટરમાં સંકુલમાં ક્યાંય પણ મોબાઈલ ફોનનો ઉપયોગ કરી શકશે નહીં મતગણતરી દિવસે તમામ રિઝલ્ટ જોવા માટે રિઝલ્ટ ડોટ ઈસીઆઈ ડોટ જીઓવી ડોટ ઇન વેબસાઇટ પર અથવા વોટર હેલ્પલાઇન એપ પર ચૂંટણીના પરિણામો જાણી શકશે રાજ્યકક્ષાએ મીડિયા કર્મચારીના પરિણામોની વિગત મળી રહે તે માટે સચિવાલયના કેન્દ્ર પર અમારા આઈ થિંક બ્લોક નંબર વનના ના ચોથા માળે સમિત સમિતિ કંડમાં મીડિયા સેન્ટર પણ ઉભા કરવામાં આવ્યું છે